લીંબડીના ભથાણ ગામે મારામારીના કિસ્સામાં મારામારીમાં દંપતી ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી તાલુકામાં કાયદો અને વ્યવસ્થા કથળાઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે એક જ કલાકમાં બે ગામમાં મારામારીના ઈજાગ્રસ્ત લીંબડી હોસ્પિટલ ખાતે આવ્યા હતા અને એમએલસી નોંધાઈ હતી. ત્યારે લીંબડી તાલુકાના ભથાણ ગામે એક જ સમાજના લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં ભથાણના ઘનશ્યામભાઈ હરજીભાઈ બગોદરિયા અને તેમના પત્ની ભાનુબેન ઘનશ્યામભાઈ ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ ગામમાં જુગાર રમતા હતા ત્યારે 16 વર્ષનો દીકરો રવિરાજ, જેને માતા પિતા નથી, જેઓએ જુગારનો વિરોધ કરતા તેને માર માર્યો હતો. ત્યારે કાકા ઘનશ્યામભાઈ ફરિયાદ લઈને જતા તેઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં પત્ની ભાનુબેન છોડાવવા જતા તેમના પર પણ હુમલો થયો હતો. ત્યારે ઈજાગ્રસ્ત સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.
મારું નામ ઘનશ્યામભાઈ હરજીભાઈ.
હમ
મારો બનાવ એવો હતો કે મારા છોકરો 14-15 વર્ષનો છે, એની વાંહે હરિયો અને લાકડી લઈને ત્રણ શખ્સો વાંહે થઈ ગયા, શંકરભાઈ માવુભાઈ અને ચંદુભાઈ માવુભાઈ અને રસિકભાઈ સબુભાઈ.
હમ
મારા છોકરાને વાંહે મારવા થઈ ગયા. પછી હું સાંજે ગયો ત્યાં, ત્યાં બજારે કે અહીં નીકળશે એટલે કે મારી નાખશું, આવી ધમકી આપી.
હમ.
પછી અમે સાંજે ગયા તો અમને પણ માર્યા એમને.
શું મારવામાં હથિયાર શું હતા?
આ લોકો લાકડા હતા બધા પાસે અને છૂટા પાણા માર્યા હતા.
ગામ કયું?
પથાણ.